નસવાડીના આકોનાની સીમમાં દૂધ સંજીવની યોજનાના હજારો દૂધના પાઉચ ખેતરની વાડમાં ફેંકી દેવામાં આવ્યા. આ દૂધ બાળકોને કુપોષણ મુક્ત કરવા માટે પ્રાથમિક શાળાઓમાં કરોડો રૂપિયાના ખર્ચે આપવામાં આવે છે. ત્યારે નસવાડીથી 2 કિલોમીટર દૂર આકોના પેટ્રોલ પંપની સામેના ભાગમાં કેનાલ નજીક ખેતરમાં છેડા ઉપર કાંટાની વાડમાં દૂધ સંજીવની યોજના 27/9/2023 તારીખ દૂધના પાઉચ ફેંકી દેવામાં આવ્યા હતા. આ દૂધ બાળકોને ચાના બદલામાં દૂધ પીવે જેનાથી કુપોષણથી મુક્તિ મળે તે માટે પ્રાથમિક શાળાના બાળકોને દૂધ આપવામાં આવતું હોય છે, પરંતુ હાલમાં આ દૂધના પાઉચ બાળકોના પેટમાં જવાના બદલે કાંટાની વાડમાં જોવા મળ્યા છે. જેનાથી આ દૂધ કોણે ફેંક્યું, દૂધ વિતરકો કે શિક્ષકો, જેની તપાસ થાય તો સાચી હકીકત બહાર આવે તેમ છે.
લાખવા માટે આવ્યું છે અને છોકરા માટે આપેલું દૂધ, તે છોકરા માટે દૂધ ફેંકી દીધું છે. છોકરાના પેટમાં જવું જોઈએ.